ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક સાસુ તેના થનારા જમાઈ સાથે ભાગી ગઈ છે. જી હા, મહિલા પોતાની સાથે 2.5 લાખ રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીના લઈને રફુચક્કર થઈ ગઈ. આ સાસુની દીકરી, એટલે કે આ મહિલાની દીકરીના લગ્નની જાન 8 દિવસ પછી આવવાની હતી, પરંતુ એ પહેલાં જ સાસુએ તેના થનારા જમાઈ સાથે ભાગી ગઈ. આ કેસમાં મહિલાના પતિની લેખિત ફરિયાદ બાદ પોલીસે ગુમ થયાનો રિપોર્ટ નોંધ્યો છે. તમને જણાવી દઈએ કે અલીગઢ જિલ્લાના મદ્રક પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામના રહેવાસી એક પિતાએ પોતાની પુત્રીના લગ્ન દાદોન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક યુવક સાથે નક્કી કર્યા. તેમની પુત્રીના લગ્નની જાન 16 એપ્રિલે આવવાની હતી. સગા સંબંધીઓને લગ્નના કાર્ડ પણ વહેંચાઈ દીધા. લગ્નની તૈયારીઓ પૂર્ણ થઈ, પરંતુ યુવતીની માતા તેના થનારા જમાઈ સાથે રોકડ અને ઘરેણાં લઈને ભાગી ગઈ. સતત શોધખોળ કરતા થનારા જમાઈએ પિતાને ફોન કરીને કહ્યું કે શોધવાનો પ્રયાસ ન કરો, અમે પાછા નહીં જઈએ.